નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી શહેરમાં રસ્તા બાબતે થયો હતો ઝગડો જેની અદાવત રાખીને આજે ફરી મારામારી કરવામાં આવી. વડાલી ધરોઇ રોડ ઉપર આવેલ પટેલ નટવરભાઈ તથા તેમના પરિવારનો કૂવો અને ખેતર આવેલ છે જ્યાં અવરજવર માટે વર્ષોથી રસ્તો આવેલ છે આ રસ્તો સગર બાદરભાઈ તલાટી તથા તેમના પરિવાર દ્વારા ખોદકામ કરી દેવામાં આવ્યું હતું જેની સમજાવટ માટે કાલે બધા એકઠા થયા હતા ત્યારે બોલાચાલી બાદ મારામારી થઈ હતી અને બંને પક્ષે ફરીયાદ નોંધાવી નહોતી આજે પટેલ નરેશભાઈનો પુત્ર કુવા પર આવેલ તબેલામાં ગાયોને ઘાસચારા નાખી રહ્યો હતો ત્યારે 7થી 8 લોકો લાકડીઓ ધોકા લઈને તબેલામાં આવી મારામારી કરી હતી ઘાયલને વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લાવ્યા હતા સારવાર બાદ પટેલ નરેશભાઈ દ્વારા વડાલી પોલીસ મથકે ફરીયાદ નોંધાવી હતી પોલીસ દ્વારા આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે વધુ તપાસ પીએસઆઇ રબારી સાહેબ ચલાવી રહ્યા છે રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.